એકસો આઠમાં નંદ ઘેર આનંદ ભયો. વરસતા વરસાદમાં હડમતાળાના રૂબીબેનની પ્રસૂતિ, જોડિયા બાળકોનો જન્મ. ઇમરજન્સીના અનેક કિસ્સાઓમાં બાળકના જન્મદાતા અને માતૃત્વની વાહક બનતી એકસો આઠ સેવા. વરસતા વરસાદમાં વીજળીના કડાકા ભડાકા વચ્ચે બાળકના મીઠા રુદનની ટાઢકની અનુભૂતિ આજે એકસો આઠ એમ્બ્યુલન્સમાં જોવા મળી હતી. જેવી રીતે વરસતા વરસાદમાં ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ નંદીના ઘરે થયો હતો, જેવી રીતે વરસતા વરસાદમાં ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ નંદજીના ઘરે થયો હતો, તેવી જ રીતે આજે વહેલી સવારે પાંચ ને તેત્રીસ વાગે ગોંડલ તાલુકાના હડમતાળા ગામમાં સગર્ભા માતાને પ્રસૂતિની પીડા ઉપડતા એકસો આઠ સેવા દ્વારા જોડિયા બાળકોનો જન્મ સ્ટાફની કુનેહથી કરાવી માતાને દર્દ મુક્ત કરાઈ હતી. અહેવાલ વિજય મકવાણા.